વડોદરા કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને દબાણ શાખાએ સંયુક્ત ઓપરેશન હાથ ધરીને કૃણાલ ચોકડી પાસેનો ગેરકાયદેસર ઢોરવાડો દૂર કર્યો હતો. ઢોરવાડાનું દબાણ દૂર કરતી વખતે એના માલિકે ભારે હોબાળો મચાવ્યો હતો. જોકે દબાણ શાખાની ટીમે પોતાનું કામ કોઈ પણ સંચો સંકોચ વિના પૂર્ણ કર્યું હતું. કૃણાલ ચોકડી પાસેની સંજીવની પાર્ક સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદે ઢોરવાડો બનાવવામાં આવ્યો હતો. આ બાબતે સ્થાનિક લોકોએ કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી, જેને આધારે કોર્પોરેશને ઢોરવાડાના માલિકને વારંવાર નોટિસો આપી હતી. છતાંય તેને ઢોરવાડો દૂર ન કરતા આખરે કોર્પોરેશનની દબાણ શાખાની ટીમે આજે ઢોરવાડાને તોડી પાડ્યો.
આ રોડ ઉપર બીએસયુપીના મકાનો છે નવરંગપુરા બાજુ બાજુમાં જે સંજીવની પાર્ક સોસાયટી છે, એમાં એની કોમન પ્લોટમાં દબાણ થયેલો હતો. એ ગેરકાયદેસર દબાણ માટેની અમે અગાઉ બે ત્રણ વાર નોટિસો આપી હતી, પણ ત્યાંથી કોઈ જવાબ નહોતા આવ્યા. એટલે આજ રોજ દબાણ શાખાની ટીમ લઈને આજ રોજ ગેરકાયદેસર દબાણ દૂર કરવા.
ગેરકાયદેસર નહોતું સાહેબ, અમે પહેલાંથી આ સોસાયટી કોઈ નહોતી ત્યારનું લીધેલું છે. આ છોકરા સો સો મહિનાના હતા ત્યારનું લીધેલું છે. આ તલાવડી હતી, આ તલાવડી હતી. અમે આ હાઉસિંગ બોર્ડ પડ્યું ને એટલે આ ઢોરના માટે અહીં રહેવા માટે આવ્યા કે ભાઈ આની માલપા વગડામાં ઢોર સરે છે. હવે આજે આ સોસાયટી બંધાણી અમારે અમે પાંચ રૂપિયાના ભાવે ખેડૂત પાસેથી લીધેલું છે. હવે બિલ્ડર અમને પૈસા આપવા તૈયાર તેથી થયેલો, પણ બિલ્ડર એ ભાઈ કંઈક જેલમાં ગયા એમાં મરાઈ ગયા. હવે પછી સોસાયટીને અમારે લોચો રહ્યો. હવે અમે અત્યારે આજ આટલા વર્ષથી કેસ હાલે છે અમારે. હવે કેસ હાલે છે, આ સાહેબ કોઈ આપણને પૈસા આપે એવું નથી. એ પૈસા આપીને અમારા પર આ કેસ કરાવે છે. એવા તો આ બોરોમાં નવા પીઆઈ બદલે તરત કેસ થાય, નવા પીઆઈ બદલે તરત કેસ થાય. પછી એક જાડેજા સાહેબ હતા, એને સમતા પોલીસ ચોકી બની ત્યાં બોલાવ્યા. સોસાયટીવાળાને અમને વચમાં બે કોમ્પ્રોચ કરવાનું કર્યું તો આ મંજૂર થયા, હું આ મંજૂર થયો. સવારમાં પાછા આ લોકો જઈને કલેક્ટરમાં કમિશનરમાં બધે જઈને અરજીઓ આપીને પાછો નવો કેસ કર્યો. હવે આજે અમારું એવું કહેવાનું છે કે અમારો કબજો ખાલી કરાવી લો. અમારો કબજો આટલા વર્ષનો ખાલી કરાવ્યો. હવે આ સોસાયટીવાળા ભેગા થઈને આવે એટલે અમારે એને ઝઘડાના મૂળ. હવે એ અહીં કહે છે કે મારે ફેન્સિંગ માર્યું છે, મેં ખાલી કરાવ્યું. એટલે મારું એવું કહેવાનું છે કે અમે આ દેશના સેવી, અમે કોઈ આ દેશના નાગરિક સેવી નથી. તો જેને કહેવીએ કે મારા હાથમાં નહીં, ઓલો કે મારા હાથમાં નહીં. એક ગાય મરે, એક ગાય એક ગાય અરે કોઈક માણસ ભટકાય છે, ગાય નથી ભટકાતી. ગાય કદાચ બહુ ઓલું થયું હોય, કોકને માર્યું છે કે નહીં. હવે આખા દિવસમાં એક્સિડન્ટ થાય છે તો દહે મરે છે અને વીહે મરે છે, હળગી નહીં મરે એક્સિડન્ટ થાય એમાં.